આજે ચેનલ ઉપર મિની ટ્રેક્ટર વેચાવા માટે આવેલું છે, જે વિડીયોની અંદર તમે કેપ્ટન મિની ટ્રેક્ટર વિડીયોમાં જોઈ રહ્યા છો. ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચવાનું છે. સાવ ઓછું ચાલેલું અને સાવ નવે નવું ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. એકદમ ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો, જીજે ચૌદ પાર્સિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. મિની ટ્રેક્ટર કેપ્ટન બસો ડીઆઈ ટ્રેક્ટર એકદમ શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. સાવ નવે નવું ટ્રેક્ટર, ભાઈએ સાવ એટલે સાવ ઓછું વાપરેલું ટ્રેક્ટર તમને જોવા મળી જશે. તો ખેડૂત ભાઈએ વિડીયો આખો જોતા રહેજો, જેથી તમને ટ્રેક્ટરની પૂરેપૂરી માહિતી મળી જાય. અને મારી ચેનલ Mahadev Trectors ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વાહનોના વિડીયો આવે ચેનલ ઉપર એ બધા તમને જોવા મળી જાય. આવા બીજા વિડીયો મારી ચેનલ ઉપર આવતા જ રહેતા હોય છે, તો એ બધા તમને જોવા મળી જાય. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો આખો જોતા રહેજો. વાત કરીએ મિની કેપ્ટન ટ્રેક્ટરની, તો વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન તો જોઈ શકો છો. આખું શોરૂમ પીસ ટ્રેક્ટર તમને જોવા મળશે. કેપ્ટન બસો ડીઆઈ ટ્રેક્ટર મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર અને એકવીસનું, જે તમે વિડીયોની અંદર મિની કેપ્ટન ટ્રેક્ટર જોઈ રહ્યા છો. બે હજાર એકવીસનું મોડલ તમને જોવા મળશે. એકદમ ટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર તમે જે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો તે જ કન્ડિશનમાં રૂબરૂમાં પણ જોવા મળી જશે. એટલે જે કોઈ ભાઈઓને ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈ લેવું હોય તો પણ તમે લઈ શકશો. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. રૂબરૂ સ્થળ પર જશો અને ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. તો રૂબરૂ સ્થળ પર જોવા જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, સાગરભાઈનો. કિંમતની વાત કરું તો ટ્રેક્ટરની કિંમત ભાઈએ રાખેલી છે બે લાખ અને ચાલીસ હજાર કિંમત અંદાજિત રાખેલી છે, ફેરફાર થઈ જશે. તમે ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જોવા માટે જશો, ભાઈ સાથે બેઠક કરશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, એટલે કિંમત અંદાજિત રાખેલી છે. તો જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરે. જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ લુણકી, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી અને સાગરભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. તેનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. વિડીયોની બાયોમાં તમને સાગરભાઈનો કોન્ટેક્ટ નંબર જોવા મળી જશે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ મિની ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી તેનો ઓનર, ટ્રેક્ટરના ઓનર સાગરભાઈનો કોન્ટેક્ટ કરી લે.